Surat શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ 293, કુલ બોટલ નંગ 9756, કિંમત રૂપિયા 12,95,520 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા 14,81,520ની મતાના મુદ્દામાલ સાથે લિસ્ટેડ બુટલેગર સહિત ચાર ઇસમોને રંગેહાથ ઝડપી પાડતી Surat શહેરની PCB police. સુરતની PCB પોલીસને બાતમી મળી કે સંજય ઉર્ફે સંજુ હુકુમચંદ શાહ નામનો ઇસમ છેલ્લા ઘણા સમયથી ઇંગ્લિશ દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો ક્યાંકથી લાવી Ichchhapur GIDC, RJD integrated textile, Sayan textile park ગોડાઉનમાં દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો સંતાડી રાખેલ છે અને RJD integrated textile, Ichchhapur GIDC અને સાયન ટેક્સટાઇલની પાર્ક ગોડાઉનમાં PCB પોલીસે રેડ પાડીને ગોડાઉનની બહાર રોડ ઉપરથી જાહેરમાં આરોપી એક સંજય ઉર્ફે સંજુ હુકુમચંદ શાહ, રહેવાસી શિવસાઈ શક્તિ સોસાયટી, ડિંડોલી, બે બ્રોન્ટ ઉર્ફે હિમાંશુ શાહ, ગુરુનગર પર્વતગામ ચાર રસ્તા, ગોડાદરા, ત્રણ રાજકુમાર જમના શાહ, કરદવા રોડ, ડિંડોલી, Surat અને ચાર કનૈયા ઠાકુર, આસપાસ ગડોદરા, સુરતવાળાને ઝડપીને ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની વિસ્કી, વોડકા, બિયરની કુલ પેટી નંગ મળીને 293, જેમાં નાની મોટી કાચની પ્લાસ્ટિકની બાટલીઓ મળીને કુલ કિંમત રૂપિયા 12,95,520 તથા થ્રી વ્હીલર ટેમ્પો રૂપિયા 1 લાખનો, એક રિક્ષા 50,000ની, પાંચ મોબાઈલ ફોન રૂપિયા 36,000ના મળીને કુલ રૂપિયા 14,81,520નો મુદ્દામાલ પકડી પાડેલ છે. સાથે દારૂનો જથ્થો આપનાર મનોજભાઈ, દારૂનો જથ્થો લેનાર મેહુલ ઉર્ફે બટકો મારવાડી, ભૈયાનગર, પૂણા, ગણપતિ મારવાડી, રહેવાસી પાંડેસરા અને રાહુલ મંડળ, લિંબાયત, સુરતવાળાને વોન્ટેડ જાહેર કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી PCB પોલીસે હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.